નમસ્તે બાળકો, કેમ છો? મજામાં ને બધા? ચાલો, આજે ઘણા સમય પછી હું તમારા માટે એક સરસ મજાની બાળ વાર્તા લઈને આવી ગઈ છું, જે સાંભળીને તમને બહુ જ મજા આવશે. વાર્તાનું નામ છે વાડીની મોજ. તારાપુર નામનું એક સુંદર ગામ હતું. ગામમાં મોહનભાઈ નામના એક ખેડૂત રહેતા હતા. મોહનભાઈની એક સરસ મજાની વાડી હતી, જેમાં તેઓ કાકડી, મરચાં, વટાણા, ટામેટાં જેવા શાકભાજી અને તરબૂચ, કેરી, નાસપતિ અને ચીકુ જેવા ફળોની ખેતી કરતા હતા. મોહનભાઈને વાડી પોતાના જીવથી પણ વધારે વહાલી હતી. સવારથી સાંજ બસ બે ટાઈમ જમવા અને થોડો આરામ કરવા માટે જ ઘરે જાય, બાકીનો સમય એ પોતાની વાડીમાં જ વિતાવતા હતા. એક દિવસ ગામના બે નાના છોકરા પિંકી અને ચિંટુ બે ભાઈ બહેન રમતા રમતા મોહનભાઈની વાડીએ આવ્યા. વાડીની બહારથી ચિંટુએ અંદર નજર નાખી તો જોયું કે ઝાડ ઉપર તો સરસ મજાના તાજા લીલા શાકભાજી અને ફળો ઉગેલા હતા. આ જોઈ એને વાડીમાં જવાની ઈચ્છા થઈ. ચિંટુએ કહ્યું, પિંકી, ચાલને અંદર, આપણે અંદર જઈને ફળો તોડીને ખાઈએ. પિંકીએ કહ્યું, ના ભઈલા, આવું ના કરાય, આ તો ચોરી કહેવાય. અંદર પેલા મોહન કાકા છે ને, એ આપણને બંનેને લાકડીથી મારશે, આપણે અહીંથી જતા રહીએ. પણ ચિંટુ તો પિંકીની વાત માન્યા વગર મોહનભાઈ જેવા જમવા ઘરે ગયા એટલામાં આ વાડીની અંદર જતો રહ્યો. અંદર જઈ પિંકીને બોલાવીને કહ્યું, પિંકી, આવી જા અંદર, કંઈ જ નહીં થાય, હું છું ને. પછી પિંકી તો ચિંટુની વાત સાંભળી ગભરાતા ગભરાતા અંદર ગઈ અને બંને ભાઈ બહેન ફટાફટ શાકભાજી અને ફળો તોડવા લાગ્યા. ચિંટુ તો ત્યાં પડેલા ટોપલા પણ લઈ આવ્યો અને એણે એને ભાવતા નાસપતિ અને કાળી દ્રાક્ષ તોડી અને પિંકીએ તો કાકડી અને વટાણા તોડ્યા. બંને ભાઈ બહેને ટોપલામાં જેટલા શાકભાજી અને ફળો લેવાય એટલા ભરી ફટાફટ વાડીની પાછળની બાજુએ સંતાઈ ગયા. ચિંટુ અને પિંકી તો બેસીને મસ્ત મજાથી કાકડી, દ્રાક્ષ, વટાણા, નાસપતિ બધું કાચું જ ફોલી ફોલીને ખાવા લાગ્યા. થોડી વારમાં જ મોહનભાઈ તો વાડીમાં આવ્યા અને એમને તો તરત ખબર પડી ગઈ કે અંદર કોઈ આવ્યું છે, કારણ કે એમના ટોપલા તો ગાયબ હતા.
મોહનભાઈ તો મોટી લાકડી લઈ આવ્યા અને આજુબાજુ શોધવા બધે ફરી વળ્યા. પિંકી અને ચિંટુ ખાવામાં તો એટલા મશગુલ હતા કે એમને સહેજ પણ ખબર ના રહી કે તેઓ તો ચોરી કરીને ફળો ખાઈ રહ્યા છે. મોહનભાઈને વાડીની પાછળ કંઈક અવાજ આવ્યો અને તરત તેઓ ત્યાં ભાગ્યા. જઈને એમણે જોયું તો પેલા બે બાળકો મોજથી એમના ફળો અને શાકભાજી ખાઈ રહ્યા છે. અને પિંકીએ તરત ઉપર જોયું તો મોહન કાકા તો લાકડી લઈને ઊભા હતા. એ જોઈ પિંકી તો બહુ જ ગભરાઈ ગઈ અને ચિંટુને જોરથી બૂમ પાડી, ચિંટુ ભાગ, મોહન કાકા આવ્યા. પણ મોહન કાકાએ તો બંનેને પકડી પાડ્યા. ચિંટુ અને પિંકીને પકડાઈ જવાથી એમની ભૂલનો પસ્તાવો થયો અને મોહન કાકાની માફી માંગી. મોહન કાકા ગુસ્સામાં તો બહુ જ હતા, પણ બંને બાળકોના નિર્દોષ ચહેરા જોઈ તેઓ શાંત થઈ ગયા અને ફરીથી આવું ના કરવાની સલાહ આપી. અને પછી મોહન કાકાએ બંને ભાઈ બહેનને એમની ભૂલનો પસ્તાવો કરવા બદલ ખુશ થઈને એમની વાડીમાંથી ઘણા બધા શાકભાજી અને ફળો આપ્યા. બાળકો, તમને આ વાર્તામાંથી શું શીખવા મળ્યું? કે કોઈ પણ જગ્યાએ આપણે ચોરી કરવી નહીં. સરસ. ચલો, તમને બધાને વાર્તા ગમી ને? Thank you.